નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં નવનીત અસાઇનમેન્ટનું ગણિતમાં સેક્શન એમાં જે આપણો પ્રશ્ન નંબર ચાર આવે છે, જે બાર અને તેર નંબર એક વાક્ય, શબ્દ કે અંકમાં લખવાના છે, તેના પ્રશ્નોના જવાબ જોઈશું. જે આપણે પહેલાં ચેપ્ટર નંબર ત્રણ અને પાંચ જોઈ ગયા, હવે ચેપ્ટર નંબર સાત જોઈશું. ત્રિકોણ એક્સ વાય ઝેડમાં પહેલો દાખલો છે કે ખૂણો એક્સ અને ખૂણો ઝેડ કેવા છે? સરખા છે. અહીંયા મેં એક ત્રિકોણ દોર્યો છે એક્સ વાય ઝેડ, એમાં ખૂણો એક્સ અને ખૂણો ઝેડ સરખા છે. એક્સ વાય બરાબર તેર સેન્ટીમીટર અને વાય ઝેડ બરાબર પંદર સેન્ટીમીટર છે. તો એક્સ વાય ઝેડની પરિમિતિ શોધો. હવે અહીંયા દેખો, અહીંયા શું છે કે બે ખૂણા કેવા છે? સરખા છે. તો આપણને ખબર છે કે ત્રિકોણમાં બે ખૂણા સરખા હોય તો એની સામેની બાજુ કેવી હોય? સરખી હોય. તો અહીંયા શું થશે કે સમાન ખૂણાની સામેની બાજુ સામેની બાજુ સમાન હોય અથવા સમાન થાય, એટલે ખૂણો એક્સ વાય બરાબર વાય ઝેડ થશે. માટે એક્સ વાય એક્સ વાયનું માપ કેટલું છે? તેર છે. તો વાય ઝેડનું પણ કેટલું થાય? તેર સેન્ટીમીટર થાય. તો આપણે ત્રણેય બાજુ મળી ગઈ. હવે પરિમિતિ શોધવાની, તો પરિમિતિ એટલે શું? કે એની ત્રણ બાજુઓનો સરવાળો. તો લખીએ કે ત્રિકોણ એક્સ વાય ઝેડની પરિમિતિ, એક્સ વાય ઝેડની પરિમિતિ બરાબર શું થશે? એક્સ વાય વત્તા વાય ઝેડ વત્તા એક્સ ઝેડ, બરાબર? ત્રણેય બાજુઓનો સરવાળો. એટલે એક્સ વાય બરાબર તેર છે, વાય ઝેડ બરાબર તેર છે અને ઝેડ એક્સ બરાબર કેટલા છે? પંદર. તો હવે આપણે બધાનો સરવાળો કરશો એટલે આપણો જવાબ કેટલો આવશે? એકતાલીસ સેન્ટીમીટર. તો આપણો જવાબ કેટલો થયો? એકતાલીસ સેન્ટીમીટર. ત્યારબાદ બીજો દાખલો, ત્રિકોણ એબીસી અને ત્રિકોણ પીક્યુઆરમાં, બરોબર? અહીંયા મેં પહેલો ત્રિકોણ એબીસી દોરી દીધો. એમાં શું છે? ખૂણો બીને અનુરૂપ બીજો જે ત્રિકોણ છે એનું નામ પહેલાં નહીં લખવાનું, પહેલાં ત્રિકોણ એબીસી લખી દીધો આખો, ત્યારબાદ બીજો ત્રિકોણ દોરવાનો. હવે શું કહે છે? જેમ જેમ કહે છે એમ એમ આપણે નામ લખતા જઈશું કે ખૂણો બી અને ખૂણો પી કેવા છે? સરખા છે. તો બી અને આ ખૂણો પી કેવા છે? સરખા. બી જે જગ્યા પર છે એ જ જગ્યા પર મેં અનુરૂપ ખૂણો પી દોરી દીધો, એટલે આ બી અને પી કેવા છે? સરખા છે. એ રીતે મને શું કે ખૂણો સી અને ખૂણો આર કેવા છે? સરખા છે. એટલે ખૂણો સી અને ખૂણો આર જે અનુરૂપ ખૂણાઓ છે એ પણ સરખા છે. બીસી અને પીઆર, જ્યાં બીસી છે અને પીઆર બંને કેવા છે? સરખા છે. તો હોય તો એબીસી અને પીક્યુઆરની એકરૂપતાની શરત લખો. તો શું થશે? તો પહેલો ત્રિકોણનું નામ આપણે અહીંયાથી ચાલુ કરીએ તો એ બી સી, બરોબર? તો લખીએ કે ત્રિકોણ એ બી સી એકરૂપ. બીજો ત્રિકોણ કયો થશે? તો ક્યુ પી આર. તો પછી બીજો ત્રિકોણનું નામ શું થશે? ક્યુ પી આર. એટલે આપણો જવાબ શું આવ્યો? કે ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ ક્યુ પી આર. ત્રીજા નંબરનો દાખલો જોઈએ.
કે આ દાખલામાં કહે છે કે સમ ત્રિકોણ એક્સ વાય ઝેડ સમદ્વિભુજ કાટકોણ ત્રિકોણ છે. આ કાટકોણ ત્રિકોણ છે અને કાટકોણ ત્રિકોણ કેવો છે? સમદ્વિભુજ, કે જેમાં આ જે બે બાજુઓ છે કેવી છે? સરખી છે. વાયઝેડ કર્ણ છે, એટલે આ જે વાયઝેડ છે એ શું છે? કર્ણ છે, આપણો કર્ણ. તો ખૂણો એક્સ શોધો. હવે આપણને ખબર છે તેમ કે જો કોઈપણ ત્રિકોણમાં બે બાજુઓ સરખી હોય તો એના સામેના ખૂણા પણ કેવા હોય? સરખા હોય. એટલે ખૂણો એક્સ બરાબર ખૂણો ઝેડ થાય. તો લખીએ કે સમાન બાજુઓની સામેના ખૂણા કેવા હોય? સમાન હોય. તો ખૂણો એક્સ બરાબર ખૂણો ઝેડ થાય. હવે આપણને શું કીધું? ખૂણો એક્સ શોધવાનો છે. તો આપણને ખબર છે કે ત્રિકોણ એક્સ વાય ઝેડમાં, બરોબર, ખૂણો એક્સ વત્તા ખૂણો વાય વત્તા ખૂણો ઝેડ, ત્રિકોણના ત્રણ ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી અંશ. ખૂણો એક્સ ખબર નથી એટલે એ લખી દીધું એક્સના એક્સ. ખૂણો વાયનું માપ શોધવાનું છે, તો ખૂણો વાય ખૂણો વાય કેટલાનો છે? સોરી, નેવું અંશનો છે, તો નેવું લખી દીધા. અને ખૂણો ઝેડ કેટલો છે આપણી જોડે? તો ખૂણો ઝેડ એ ખૂણા એક્સ બરાબર છે, અહીંયા ખૂણો એક્સ લખી દીધો, માટે એકસો ને એંસી અંશ. બે વાર ખૂણો એક્સ એટલે ટુ ખૂણો એક્સ વત્તા નેવું બરાબર એકસો ને એંસી. નેવું બરાબરની સામે જાય એટલે શું થાય? માઇનસ થાય. તો લખશું ખૂણો ટુ એક્સ બરાબર એકસો એંસી માઇનસ નેવું. એકસો એંસીમાંથી નેવું જાય એટલે કેટલા રહે? નેવું. માટે ખૂણો એક્સ બરાબર નેવું ભાગ્યા બે. ક્યાંથી આવ્યા? તો આ બે જે છે બરાબરની સામે જાય એટલે શું થાય? ભાગાકારમાં જાય. એટલે આપણો જવાબ કેટલો આવશે? પિસ્તાલીસ. માટે અહીંયા શું થશે કે ખૂણો એક્સ બરાબર ખૂણો ઝેડ બરાબર પિસ્તાલીસ અંશ મળે. એટલે અહીંયા આપણો ખૂણાનું માપ કેટલું મળ્યું? પિસ્તાલીસ અંશ મળ્યો. માટે ખૂણો જે આપણો ખૂણો એક્સ શોધવાનો કીધેલો અહીંયા, તો એનો જવાબ કેટલો આવશે? પિસ્તાલીસ અંશ આવશે. ત્યારબાદ ચોથો દાખલો જોઈએ કે ત્રિકોણ પીક્યુ પીઆર ક્યુ એકરૂપ ત્રિકોણ ઝેડ વાય એક્સ છે. તો દેખો, ત્રિકોણ પી આર ક્યુ આ મેં દોર્યો છે, બરોબર, અને એને અનુરૂપ એકરૂપ ત્રિકોણ કોણ છે? ઝેડ વાય એક્સ છે. જો પીક્યુ બરાબર દસ સેન્ટીમીટર તો વાય ઝેડ બરાબર કેટલા થશે? દસ થશે. જો ક્યુઆર બરાબર આઠ સેન્ટીમીટર હોય, આ જે ક્યુઆર છે એ આઠ સેન્ટીમીટર, તો એને અનુરૂપ ઝેડ વાય એક્સ કેટલી હશે? એ પણ આઠ સેન્ટીમીટર હશે, બરોબર. અને પીક્યુ બરાબર સાત સેન્ટીમીટર છે, તો એની અનુરૂપ એક્સ ઝેડનું માપ કેવું હશે? એ પણ સરખું જ હશે, તો સાત સેન્ટીમીટર. કેમ સરખા કર્યા? કારણ કે બંને ત્રિકોણ કેવા છે? એકરૂપ છે, એટલે એની બાજુઓના માપ પણ કેવા થાય? સરખા થાય. તો કીધું છે આપણને કે એક્સ વાય શોધો, તો એક્સ વાયનું માપ કેટલું થશે? તો અહીંયા જોઈએ એક્સ વાય બરાબર કેટલા છે? આઠ સેન્ટીમીટર. લખશું કે ત્રિકોણ પી આર ક્યુ એકરૂપ ત્રિકોણ ઝેડ વાય એક્સ હોવાથી હોવાથી ક્યુ આર બરાબર શું થાય? એક્સ વાય થાય. માટે એક્સ વાયનું માપ કેટલું થાય? આઠ સેન્ટીમીટર થાય. આ આપણો શું થયો? જવાબ થયો. ત્યારબાદ આપણે આગલો દાખલો પાંચ નંબરનો જોઈશું કે એબીસી એકરૂપ પીક્યુઆર પીક્યુઆર છે. તો એબીસી ત્રિકોણ છે, એને એકરૂપ કોણ છે? પીક્યુઆર. દોરી દીધા. ખૂણો પી બી બરોબર પંચાવન હોય તો ખૂણો આર શોધો. હવે દેખો, આપણને અહીંયા બે ખૂણા આપ્યા છે. કયા બે ખૂણા? તો એ બી ખૂણાનું માપ આપ્યું છે, ખૂણો આર શોધવાનો. હવે આપણને એક વાક્ય શું કીધું છે કે બંને ત્રિકોણ કેવા છે? એકરૂપ ત્રિકોણ છે. એકરૂપ ત્રિકોણ હોય તો બંને જે અનુરૂપ ખૂણા છે એમના માપ પણ કેટલા થાય? સરખા થાય. એટલે એંસી ખૂણો એ હોય તો ખૂણો પી પણ કેટલાનો થાય? એંસીનો થાય. એ રીતે બી ખૂણો પંચાવન હોય તો ક્યુ ખૂણો કેટલાનો થાય? પંચાવનનો થાય. માટે ખૂણો સી શોધશું તો ખૂણો આર પણ મળી જશે. તો લખીએ કે અહીં અહીં લખીએ આપણે કે ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ પીક્યુઆર હોવાથી પીક્યુઆર હોવાથી ખૂણો એ બરાબર ખૂણો પી, ખૂણો બી બરાબર ખૂણો ક્યુ અને ખૂણો સી બરાબર ખૂણો આર થાય. માટે ત્રિકોણ એબીસીમાં ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી, ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? એકસો ને એંસી અંશ. ખૂણો એ કેટલો આપ્યો છે? તો કે એંસીનો. બી કેટલો આપ્યો છે? પંચાવન અંશનો. સી શોધવાનો છે, માટે એકસો ને એંસી અંશ. હવે આપણે આ બંનેનો સરવાળો કરીએ તો એંસી અને પંચાવન તો કેટલા થશે? એકસો પાંત્રીસ અંશ થશે, વત્તા ખૂણો સી બરાબર એકસો ને એંસી અંશ. હવે હવે આપણે જે એકસો પાંત્રીસ છે બરાબરની સામે લઈ જઈએ એટલે શું થાય? એકસો એંસી માઇનસ એકસો ને પાંત્રીસ થશે. માટે ખૂણો સી કેટલાનો મળ્યો આપણને? પિસ્તાલીસ અંશ મળ્યો. હવે અહીંયા આપણે શું લખેલું કે ખૂણો સી બરાબર શું છે? તો કે ખૂણો સી બરાબર ખૂણો આર હોવાથી ખૂણો સી બરાબર ખૂણો આર બરાબર કેટલું મળે? પિસ્તાલીસ અંશ મળે. માટે આ ખૂણાનું માપ કેટલું મળ્યું? પિસ્તાલીસ અંશ આપણને મળે છે. બરોબર? તો અહીંયા આપણો આ દાખલા નંબર પાંચ પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે આગળ જોઈશું દાખલા નંબર સોરી ચેપ્ટર નંબર આઠના દાખલા. તો એમાં પહેલો દાખલો છે આપણો કે ચતુષ્કોણ એબીસીડીમાં ખૂણો એ બરાબર સો અંશ, બી બરાબર એંસી અંશ, સી બરાબર એકસો વીસ અંશ હોય તો ખૂણો ડી શોધો. આપણને ખબર છે કે ચતુષ્કોણ એબીસીડીમાં ચતુષ્કોણના ચારે ખૂણાનો માપનો સરવાળો કેટલો હોય? ત્રણસો ને સાહીઠ અંશ. તો ચતુષ્કોણ એબીસીડીમાં ખૂણો એ વત્તા ખૂણો બી વત્તા ખૂણો સી વત્તા ખૂણો ડી બરાબર કેટલો થાય? ત્રણસો ને સાહીઠ અંશ. માટે એ બરાબર કેટલું માપ હતું? સો. બી બરાબર હતું એંસી, સી બરાબર હતું એકસો વીસ, ખૂણો ડી શોધવાનો છે, બરાબર ત્રણસો ને સાહીઠ. આ બધાનો આપણે સરવાળો કરશું એટલે કેટલો થશે? ત્રણસો સરવાળો આવશે, વત્તા ખૂણો ડી બરાબર એકસો ને સોરી ત્રણસો વત્તા ડી બરાબર ત્રણસો ને સાહીઠ. ત્રણસો ને બરાબરની સામે લઈ જઈએ એટલે માઇનસ થશે, માટે ત્રણસો સાહીઠ માઇનસ ત્રણસો, ત્રણસો સાહીઠમાંથી ત્રણસો જાય એટલે ડી બરાબર કેટલો મળે? સાહીઠ અંશ મળે. તો આપણને જે આ ખૂણો ડી પૂછેલો કેટલાનો મળશે? સાહીઠ અંશનો મળે છે. ત્યારબાદ આપણે બીજો દાખલો જોઈશું કે સમાંતર બાજુ ચતુષ્કોણ એબીસીડીમાં એબી બરાબર બાર પોઈન્ટ પાંચ હોય અને બીસી બરાબર સાત સેન્ટીમીટર હોય તો એબીસીડીની પરિમિતિ શોધો. તો આપણને ખબર છે કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેની બાજુ કેવી હોય? તો કે સામસામેની બાજુ સમાન હોય. માટે શું થશે કે એબી બરાબર સીડી બરાબર બાર પોઈન્ટ પાંચ સેન્ટીમીટર અને એ જ રીતે બીસી બરાબર એડી બરાબર સાત સેન્ટીમીટર થાય. માટે ચતુષ્કોણ એબીસીડીની પરિમિતિ એબીસીડીની પરિમિતિ બરાબર શું થશે? તો કે એબી વત્તા બીસી વત્તા સીડી વત્તા એડી, બરાબર? ચારે ચાર બાજુઓનો સરવાળો અહીંયા કેટલો થશે? તો કે બાર પોઈન્ટ પાંચ વત્તા સાત વત્તા સીડી કેટલું હતું? બાર પોઈન્ટ પાંચ વત્તા સાત. આપણે અહીંયા ટોટલ કરીએ તો આપણું ટોટલ કેટલું થાય છે? કેટલું થશે વિદ્યાર્થી મિત્રો? તો સાત ને સાત જો અત્યારમાં બાર દુ ચોવીસ ને એક પચીસ વત્તા ચૌદ, અત્યારમાં મેં આ બેનું કર્યું, ટોટલ કેટલું આવ્યું? પચીસ અને સાત ને સાત ચૌદ, એટલે આપણો જવાબ કેટલો આવે? ઓગણચાલીસ સેન્ટીમીટર આપણો જવાબ થશે. તો ચતુષ્કોણ એબીસીડીની પરિમિતિ કેટલી થાય? ઓગણચાલીસ સેન્ટીમીટર જવાબ થશે. ત્યારબાદ આગળનો ત્રીજા નંબરનો દાખલો જોઈએ. શું કહે છે કે ત્રિકોણ એબીસીમાં બરોબર બાજુઓ એબી અને એસી એના મધ્યબિંદુ કોણ છે? કે પી અને ક્યુ છે. જો હવે બીસી અને પીક્યુનું માપનો સરવાળો એકવીસ હોય તો બીસી કેટલા થાય? તો આપણને એક પ્રમેય શીખ્યા છે કે કોઈપણ ત્રિકોણની બે બાજુઓના મધ્યબિંદુને જોડતો રેખાખંડ બરોબર તેની ત્રીજી બાજુ કરતાં કેવો હોય? અડધો હોય. મતલબ પીક્યુનું જે માપ છે એ બીસી કરતાં કેવું હશે? અડધું હશે, બરોબર? માટે અહીંયા લખશું કે પીક્યુ બરાબર વન હાફ બીસી થાય, બરોબર? હવે આપણને શું કીધું છે કે અહીંયા તો અહીંયા શું થશે કે ટુ પીક્યુ બરાબર બીસી થશે, બરોબર? આ મેં જે બે છે અહીંયા હું આ રીતે લખું છું, પીક્યુ બરાબર વન હાફ બીસી. આ બે છે બરાબરની સામે લઈ જાઉં એટલે શું થાય? ટુ પીક્યુ બરાબર બીસી થાય. હવે આપણને શું આપ્યું છે અહીંયા કે લખીએ કે બીસી વત્તા પીક્યુ બરાબર એકવીસ છે. હવે બીસી બરાબર તો કેટલા છે? તો કે ટુ પીક્યુ વત્તા પીક્યુ બરાબર એકવીસ. ટુ પીક્યુ વત્તા પીક્યુ એટલે ત્રણ પીક્યુ થશે, બરાબર કેટલા મળ્યા? એકવીસ મળ્યા. ત્રણને બરાબરની સામે લઈ જાઓ એટલે શું થાય? ભાગાકારમાં જાય, એટલે એકવીસ ભાગ્યા ત્રણ થઈ ગયા. છેદ ઉડાડીશ અહીંયા હું તો સાત તરી એકવીસ, માટે પીક્યુનું માપ કેટલું મળ્યું? સાત મળ્યું. હવે હવે આ જે કિંમત છે એ આપણે આમાં મૂકશું, બરોબર? તો શું મળશે કે બીસી બરાબર ટુ પીક્યુ હતા, માટે બે ગુણ્યા સાત એટલે બીસીની કિંમત કેટલી મળી? ચૌદ સેન્ટીમીટર મળી. તો આપણો અહીંયા બીસીનો જવાબ કેટલો આવશે? ચૌદ સેન્ટીમીટર થશે. માટે જો બીસી ચૌદ સેન્ટીમીટર હોય તો પીક્યુ કેટલું હોય? સાત સેન્ટીમીટર થાય. ચોથો દાખલામાં જોઈએ કે ચતુષ્કોણ એબીસીડીમાં, બરોબર, ખૂણો એ જેમ બી જેમ સી જેમ ડી બરાબર ત્રણ જેમ ચાર જેમ પાંચ જેમ છ હોય તો સૌથી નાના ખૂણાનું માપ શોધો. હવે અહીંયા સૌથી નાનો ખૂણો કોણ છે? તો જેમમાં જુઓ સૌથી નાનું કોણ છે? ત્રણ. આપણે ખૂણા ડીનું માપ શોધશું, એનું માપ શોધશું. તો લખશું પહેલાં ચતુષ્કોણના ચારે ખૂણાનો ચારે ખૂણાના માપનો સરવાળો કેટલો છે? ત્રણસો ને સાહીઠ અંશ થાય. અહીં હવે આગળ અહીં ગુણોત્તરનો સરવાળો ગુણોત્તરનો સરવાળો કેટલો થાય? તો કે ત્રણ વત્તા ચાર વત્તા પાંચ વત્તા છ એટલે કેટલો થશે? અઢાર થશે. માટે ખૂણો એ બરાબર શું છે કે ત્રણસો સાહીઠના કેટલા ભાગ કર્યા છે? અઢાર ભાગ. એમાંથી ખૂણા એ પાસે કેટલા છે? ત્રણ. એટલે ત્રણના છેદમાં અઢાર ભાગ્યા ત્રણસો, સોરી ત્રણના છેદમાં અઢાર ગુણ્યા ત્રણસો ને સાહીઠ. ભાગ ઉડાડે અઢાર દુ છત્રીસ એટલે કેટલા આવે? વીસ થશે. હવે આ બેનો ગુણાકાર કરશું એટલે કેટલો આવે? સાહીઠ જવાબ આવે. માટે ખૂણો એ કેટલાનો આવ્યો? સૌથી એ ખૂણો એ થશે એટલે એનું માપ કેટલું થયું? સાહીઠ થયું. તો આપણો જવાબ આવશે સાહીઠ. ત્યારબાદ પાંચમો દાખલો જોઈશું આપણે કે પાંચમા દાખલામાં કહે છે કે ત્રિકોણ એબીસીની બાજુઓ એબી, બીસી અને સીએના મધ્યબિંદુ અનુક્રમે આ બી, પી, ક્યુ અને આર છે, બરોબર? તો આ એક ત્રિકોણ બન્યો. તો હવે છે કે ચતુષ્કોણ પીબીસીઆર, ચતુષ્કોણ પીબીસીઆર આ કેવો ચતુષ્કોણ છે? તો કેવો દેખાય છે તમને આ ચતુષ્કોણ? સમલંબ ચતુષ્કોણ છે. તો આ ચતુષ્કોણનું નામ શું થશે? સમલંબ ચતુષ્કોણ. તો આ ચતુષ્કોણ કેવો બને છે? સમલંબ ચતુષ્કોણ બને છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો દાખલા નંબર પાંચ પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે ચેપ્ટર નંબર નવના દાખલા જોઈશું, એક એક શબ્દવાળા, કે ચક્રીય ચતુષ્કોણ પીક્યુઆરએસમાં, બરોબર? આખો આ ચક્રીય ચતુષ્કોણ છે પીક્યુઆરએસ છે, એમાં એમાં ખૂણો પીઆરક્યુ, બરોબર? જ્યાં ખૂણો પીઆરક્યુ એનું માપ કેટલું છે? તો કે બાવન અંશ હોય. તો પીએસક્યુ સોરી પી પીએસક્યુ શોધો. એટલે આ ખૂણો આપણે શોધવાનો છે અત્યારમાં. કયો ખૂણો? તો કે આ ખૂણો શોધવાનો છે. હવે દેખો, અહીંયા જેટલા પણ આ બધા ખૂણા છે, બરોબર? હું અત્યારમાં અહીંયાથી આ દૂર કરું છું ખૂણા, બરોબર? અથવા હું અહીંયા દોરું છું. આ જે આખો ખૂણો પી આર ક્યુ અને પી એસ ક્યુ આ બંને એક જ વર્તુળના ખૂણા છે, બરોબર? એક જ વૃત્તખંડના ખૂણા. તો આપણને ખબર છે કે એક જ વૃત્તખંડના ખૂણા કેવા હોય? તો એક જ વૃત્તખંડમાં આવેલ ખૂણા કેવા હોય? સરખે હોય. આવેલ ખૂણા કેવા હોય? સરખા હોય. માટે ખૂણો પીઆર ક્યુ બરાબર ખૂણો પી એસ ક્યુ થાય, બરોબર? તો અહીંયા આ ખૂણાનું માપ કેવું થશે? સરખું થશે. તો જેટલું પીઆર ક્યુનું માપ હશે એટલું જ પીએસ ક્યુનું માપ થશે. માટે અહીંયા ખૂણો પીઆર ક્યુ બરાબર ખૂણો પીએસ ક્યુ બરાબર કેટલું થશે? બાવન અંશ થશે. તો આપણો જવાબ કેટલો આવશે? બાવન અંશ. હવે અહીંયા શું કહે છે કે બીજા દાખલામાં તેર સેન્ટીમીટર ત્રિજ્યાવાળા વર્તુળમાં કેન્દ્રથી બાર સેન્ટીમીટર અંતરે આવેલ જીવાની લંબાઈ શોધો. તો હવે જે આ કેન્દ્ર જે છે એમાંથી આનું અંતર કેટલું છે? તો કે તેર સેન્ટીમીટર ત્રિજ્યા છે. એટલે અહીંયા દેખો, મેં વર્તુળના કેન્દ્રથી વર્તુળ પર દોરેલી આ બે ત્રિજ્યાઓ છે, આ બંનેના માપ કેટલા હશે? તો કે તેર સેન્ટીમીટર, બરોબર? તેર સેન્ટીમીટર. હવે અહીંયા શું કહે છે કે વર્તુળના કેન્દ્રથી બાર સેન્ટીમીટરને અંતરે આવેલી આ જે જીવા છે, સૌથી નાની જીવા, એનું નામ આપી દઉં હું જીવા એ બી. તો આ જે જીવા એ બી છે એનું અંતર શોધવાનું છે. અહીંયા હું ઓ નામ આપી દઉં છું કેન્દ્રનું, અને જે જીવા પર જે મેં લંબ દોર્યો છે અંતર, એનું નામ હું આપી દઈશ કે એમ. હવે હવે આપણને શું કહે છે કે આનું અંતર શોધો. તો હવે દેખો, હવે આપણને ખબર છે કે વર્તુળના કેન્દ્રમાંથી, બરોબર, વર્તુળની ઉપર જીવા પર દોરેલો જે લંબ જે લંબ હોય એ શું હોય? લંબ હોય. વર્તુળના કેન્દ્રમાંથી જીવા પર દોરેલ રેખા એ હંમેશા લંબ હોય. તો અહીંયા કાટખૂણે શું કરે છે? દુભાગે છે, બરોબર. તો હવે અહીંયા આપણી જોડે આ કર્ણનું માપ છે, આ એક બાજુનું માપ છે. તો પાયથાગોરસનો પ્રમેય કાટકોણ ત્રિકોણ હોવાથી લગાવીએ તો એએમનું માપ મળી જાય અને એએમના ડબલ કરીએ એટલે શું થઈ જાય? બીએમનું માપ મળી જશે, એટલે આખી જીવાની લંબાઈ મળી જાય. તો જોઈએ અહીંયા કે ઓ એનો સ્ક્વેર બરોબર બરાબર ઓ એમ સ્ક્વેર વત્તા એએમ સ્ક્વેર. ઓ એ કેટલા છે? તો કે તેર. ઓ એમ કેટલા છે? તો કે બાર વત્તા એએમ સ્ક્વેર થશે. તેરનો વર્ગ વન સિક્સટી નાઇન બરાબર બારનો વર્ગ એકસો ચુમ્માલીસ વત્તા એએમ સ્ક્વેર થાય. એકસો ચુમ્માલીસને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થશે? માઇનસ એકસો ચુમ્માલીસ બરાબર એએમ સ્ક્વેર. માટે એકસો ઓગણસિત્તેરમાંથી વન સિક્સ નાઇનમાંથી એકસો ચુમ્માલીસ બાદ કરીએ તો કેટલો જવાબ મળે? પચીસ. માટે એએમ સ્ક્વેર બરાબર કેટલા મળે? પચીસ. બંને બાજુથી વર્ગમૂળ કાઢતા તો એએમ બરાબર કેટલા મળે? પાંચ મળશે. હવે તો એએમનું માપ કેટલું મળ્યું? પાંચ મળ્યું. હવે આપણે શું કહે છે કે વર્તુળના કેન્દ્રમાંથી જીવા પર દોરેલો જે લંબ હોય જીવાને શું કરે? તો કે દુભાગે, બે સરખા ભાગમાં વિભાજિત કરે. માટે અહીંયા આપણે લખી શકીએ કે એએમ વત્તા એએમ બરાબર શું છે? તો કે બીએમ. માટે એએમ વત્તા બીએમ બરાબર એ બી થાય. એએમ બરાબર બીએમનું માપ કેટલું હતું? પાંચ. માટે પાંચ વત્તા પાંચ બરાબર એ બી. માટે એ બીનું જીવાની લંબાઈ કેટલી થશે? દસ સેન્ટીમીટર થાય. તો આપણો જવાબ કેટલો આવશે? દસ સેન્ટીમીટર જીવાની લંબાઈ થાય છે અહીંયા. ત્યારબાદ આપણે આગળનો દાખલો જોઈશું, ત્રીજા નંબરનો દાખલો, કે અહીંયા શું કહે છે કે પી કેન્દ્રિત વર્તુળની સૌથી મોટી જીવા એબીનું માપ પંદર સેન્ટીમીટર હોય. હવે આપણને ખબર છે આ વર્તુળમાં વર્તુળની સૌથી મોટી જીવા એટલે કોણ છે? વર્તુળનો વ્યાસ. શું કહેવાય? વ્યાસ. તો વર્તુળની ત્રિજ્યા શોધવી હોય તો વ્યાસ ભાગ્યા બે કરી એટલે ત્રિજ્યા મળી જાય, બરોબર. વ્યાસ કેટલું છે આપણી જોડે? તો કે પંદર. પંદર ભાગ્યા બે કરીએ એ જવાબ કેટલો હશે? સાત પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. માટે ત્રિજ્યા કેટલી થશે? તો ત્રિજ્યા થશે સાત પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. હવે ચોથો દાખલો. ચોથા દાખલામાં કહે છે કે ચક્રીય ચતુષ્કોણ એબીસીડીમાં, બરોબર, જે ચક્રીય ચતુષ્કોણ છે, અહીંયા હું ચક્રીય ચતુષ્કોણ દોરું છું એક. આ જે ચક્રીય ચતુષ્કોણ છે એમાં આ એ બી સી ડી માપ છે એનું, બરોબર? એ બી સી ડી નામ લખી દઉં, એ બી સી ડી. એમાં ખૂણો સી અને ખૂ એ અને ખૂણો સી, એટલે એ જેમ સી બરાબર કેટલું છે? એ જેમ ખૂણો સી બરાબર ચાર જેમ પાંચ હોય તો ખૂણો સી શોધો. હવે આપણને એક વસ્તુ ખબર છે કે ચક્રીય ચતુષ્કોણમાં ચક્રીય ચતુષ્કોણમાં સામ સામેના સામ સામેના ખૂણા કેવા હોય છે? ખૂણાના માપનો સરવાળો એકસો ને એંસી અંશ હોય છે. સરવાળો એકસો ને એંસી અંશ થાય. માટે શું થશે? ખૂણો એ વત્તા ખૂણો સી બરાબર કેટલો થાય? એકસો ને એંસી અંશ થાય. હવે આપણને અહીંયા ગુણોત્તરમાં માપ આપ્યું છે, માટે ગુણોત્તરનો સરવાળો કેટલો થશે? તો ચાર વત્તા પાંચ બરાબર કેટલો થાય? નવ થાય. માટે આપણે શોધવાનો કયો છે? ખૂણો સી બરાબર એકસો એંસીના કેટલા ભાગ કર્યા? નવ. એમાંથી સી જોડે કેટલા છે? પાંચ. તો અહીંયા કેટલો જવાબ આવશે? છેદ ઉડાડશો એટલે નવે દુ અઢાર, એટલે વીસ ગુણ્યા નવ કરે એટલે એકસો એંસી થાય. પાંચ ગુણ્યા વીસ કરશું એટલે કેટલા મળશે? સો મળશે. માટે ખૂણો સી બરાબર કેટલો આવશે? સો અંશ જવાબ આવે છે. બરોબર? અહીંયા ગુણોત્તર પ્રમાણમાં હોય એટલે ટોટલ ગુણોત્તરનો સરવાળો કરવાનો, એમાંથી જે ગુણોત્તર સીનો હોય એ લખવાનો, એને ભાગ્યા નવ કરીને જે ટોટલ ખૂણો છે એ લખી દીધો. છેદ ઉડાડ્યો તો નવ ગુણ એકસો એંસી ભાગ્યા નવ કરો એટલે વીસ જવાબ આવે, વીસ પંચા સો. તો ખૂણા સીનો જવાબ કેટલો મળ્યો? સો જવાબ મળે છે. ત્યારબાદ આગળ કે પી કેન્દ્રિત વર્તુળમાં એ બી જીવા છે. આ એ બી શું છે? જીવા છે. સી એ ગુરુચાપનું બિંદુ છે. હવે આ જે જીવા છે તો આ જે છે લઘુચાપ છે અને આ જે જીવાથી બનતો આ શું છે? આખો ગુરુચાપ છે. બરોબર? તો ગુરુચાપ પરનું બિંદુ કોણ છે? તો કે બિંદુ સી છે. જો ખૂણો એ સી બી એ સી બી એનું માપ ત્રેપન હોય તો એપીબીનું માપ શોધો. બરોબર? તો આપણનો એક પ્રમેય છે કે વર્તુળની જીવાએ, બરોબર, કેન્દ્ર આગળ આતરેલો ખૂણો હોય અને કેન્દ્ર તે જીવાના બીજા કોઈ પણ વૃત્તમાં, બીજા કોઈ પણ વૃત્તખંડમાં, એટલે કે વર્તુળના ચાપે જે આ કેન્દ્ર આગળ આતરેલો જે ખૂણો છે એ આતરેલો ખૂણો તે ચાપે વર્તુળના બાકીના કોઈ પણ ભાગ પરના કોઈ પણ બિંદુ આગળ આતરેલા ખૂણા કરતાં હંમેશા કેવો હોય? તો આ ખૂણો બમણો હોય. એટલે વર્તુળના ચાપે જે કેન્દ્ર આગળ જે ખૂણો આતર્યો હોય એના કરતાં વર્તુળના કોઈ પણ ભાગ પર એ જ ચાપ જો બીજો કોઈ ખૂણો રચે તો એના કરતાં આ કેન્દ્રનો ખૂણો હંમેશા કેવો હોય? બમણો હોય. એટલે અહીંયા કેવી રીતે લખાશે કે ખૂણો એ પી સોરી અહીંયા એ રીતે લખાશે ખૂણો એ સી બી બરાબર એના કરતાં ડબલ ખૂણો કયો થાય? એ પી બી ખૂણો થાય. હવે એસીબીનું માપ કેટલું છે?
એસીબીનું માપ કેટલું છે? ત્રેપન છે, બરોબર. માટે સોરી, અહીંયા મેં ભૂલ કરી છે. અહીંયા આપણે કેવી રીતે લખશું કે આ રીતે કે એપીસીનું માપ, સોરી, ખૂણો એપીબીનું માપ એ ખૂણો એપીસી કરતાં કેવું હોય? ડબલ હોય. મતલબ એસીબીના ડબલ કરશો તારે એપીબી જેટલું માપ થાય છે. એટલે કે આના કરતાં ડબલ આ ખૂણો હોય છે. એટલે અહીંયા મેં શું લખ્યું કે એપીસીનું માપ એ ખૂણો એસીબી કરતાં કેવું છે? બમણું છે. એટલે અહીંયા મેં આ લખ્યું છે કે ખૂણો એપીસી એપીબી બરાબર ટુ ખૂણો એસીબી થશે. હવે અહીંયા આપણને ખૂણો એસીબીનું માપ કેટલું આપ્યું છે? તો બે ગુણ્યા ત્રેપન અંશ. માટે અહીંયા કેટલો જવાબ હશે? ખૂણો એપીબીનો જવાબ કેટલો થાય? એકસો ને છ અંશ જવાબ થાય. તો અહીંયા આપણો દાખલાનો જવાબ કેટલો આવશે? એકસો ને છ અંશ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો જે પ્રશ્ન નંબર ચાર હતો, જે આપણા દાખલા નંબર બાર અને તેરમાં પૂછાય છે મોટાભાગે, એ દાખલા આપણા પૂર્ણ થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે સેક્શન એના જોડકા જોઈશું. અને વિદ્યાર્થી મિત્રો, જો હજુ પણ તમે મારી ચેનલને લાઇક સબસ્ક્રાઈબ ના કર્યો તો ઝડપથી કરજો, કે જેથી કરીને આપ સુધી આવનારા તમામ નવા વિડીયો ઝડપથી ને ઝડપથી મળતા રહે. આભાર મિત્રો.